વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ટુંડાવ ગામે પરેવી નદી ઉપર બનેલા ચેકડેમને લઈને ગંભીર અનિયમિતતાઓના આક્ષેપો સામે આવ્યા છે. એક જ ભૌતિક ચેકડેમ માટે બે અલગ અલગ સરકારી યોજનાઓમાંથી ગ્રાન્ટ મંજૂરી થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. નમસ્કાર, હું છું મમલ અને વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. સાવલી તાલુકાના ટુંડાવ ગામે પરેવી નદી ઉપર નિર્માણ પામેલા ચેકડેમને લઈને ગંભીર નાણાકીય અને પ્રતિકાત્મક અનિયમિતતાનો આક્ષેપ સામે આવ્યો છે. એક જ ભૌતિક ચેકડેમ માટે બે અલગ અલગ સરકારી યોજનાઓમાં ગ્રાન્ટ મંજૂરી કરવામાં આવી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. આ મામલે રજદીપ રાણાએ ઉચ્ચ અધિકારીઓ સમક્ષ લેખિત રજૂઆત સ્વતંત્ર અને ઉચ્ચ સ્તરીય તપાસની માંગ ઉઠાવી છે. રજૂઆત અનુસાર વર્ષ 2024થી 25 દરમિયાન નાણાં પંચ ગ્રાન્ટ અને સ્ટેમ્પ ડ્યુટી ગ્રાન્ટ હેઠળ અલગ અલગ મંજૂરી પાત્રો જારી કરાયા છે, જ્યારે સ્થળ પરના નિરીક્ષણમાં એક જ ચેકડેમનું અસ્તિત્વ જોવા મળી રહ્યું છે. દરેક ચેકડેમમાં માટે 5 લાખ રૂપિયાનો અંદાજ દર્શાવી કુલ 10 લાખનો ખર્ચ બતાવ્યો હોવાનું કહેવામાં આવ્યું છે. આ સાથે ચેકડેમનો મુખ્ય લાભ એક પરિવારની ખાનગી જમીનને મળતો હોવાનો આક્ષેપ પણ થયો છે. આરટીઆઈ દસ્તાવેજો મુજબ માપનપાત્ર, પંચનામું અને બિલ પ્રક્રિયા ટૂંક સમય પૂર્ણ થવી પણ શંકા ઊભી કરે છે. આરટીઆઈ દસ્તાવેજો મુજબ માપનપાત્ર, પંચનામું અને બિલ પ્રક્રિયા ટૂંકા સમયમાં પૂર્ણ થવી પણ શંકા ઊભી કરે છે. હવે જોવાનું એ રહ્યું કે સત્તાધીશો આ મુદ્દે શું કાર્યવાહી કરે છે.
અમે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા જિલ્લા પંચાયત આવેલી છે, એ મત વિસ્તારના અમે વ્યક્તિ ટુંડાવ ગામના છે. અમે ગઈ ગ્રામ સભા યોજાઈ હતી, તેમાં 5 વર્ષમાં અમારા ગામમાં કયા કામો થયા છે એની અમે આરટીઆઈ માગી હતી. એ આરટીઆઈમાં અમને બે અલગ અલગ ચેકડેમની ગ્રાન્ટની મંજૂરીને નાણાં ચૂકવાઈ ગયા છે એવું અમને નજરે પડ્યું. સ્થળ સ્થિતિ પ્રમાણે અમને જાણવા મળ્યું કે હાલ એક જ ચેકડેમ બનેલો છે, એક તો છે જ નહીં, તો એકના નાણાં ચૂકવાઈ ગયા છે. હવે બીજી વાત એ કે એ તો થયું જ છે, પણ ચોરી પર સીનાચોરી એવી થઈ છે કે એ જે એક ચેકડેમ બનાવ્યો છે એ પોતે જિલ્લા પંચાયત સભ્ય રાઠોડ પ્યારે સાહેબ અભયસિંહ તેમણે તેઓની મિલકતની બાજુમાં અડીને જ પોતાના ખેતરની બાજુમાં પોતાના વ્યક્તિગત વપરાશ માટે ઉપયોગમાં લેવાય ત્યાં ગ્રાન્ટ વાપરી છે. તેના વિરોધમાં તેના ઉપર કાયદેસરના કડક પગલાં લેવાય તે માટે અમે ડીડીઓ ઓફિસ અમે રજૂઆત કરવા આવ્યા છે અને ડીડીઓ ઓફિસમાંથી અમને મેડમજી હિરપરાબેને અમને વિશ્વાસ આપ્યો છે કે વહેલામાં વહેલી તકે અમે તમને ન્યાય આપીશું.
ખરા અર્થમાં કેટલા ચેકડેમ થયેલા, કેટલી કામગીરી થઈ?
ઠરાવમાં બે ચેકડેમ પાસ થયા છે, બંનેના અલગ છે, બંનેના નામ અલગ છે, બંનેના ફોટા અલગ છે. દાખલા તરીકે આ ગાલનો આ બાજુથી ફોટો પાડો અને આ ગાલનો ફોટો તે આ બાજુથી પાડો, છે તો ફેસ એક જ, પણ આ રીતે ઠરાવ બંને અલગ અલગ મંજૂર કરીને પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે.
કેટલા વર્ષ પહેલાં ઠરાવ મંજૂર થયા અને અત્યારે કેટલા વર્ષ,
આ 2024થી 25ના ગાળામાં અમારા ગામમાં વહીવટદાર નિમ્યા હતા, ત્યારે કોઈ ચાલુ સરપંચ સત્તા પર નહોતો, ત્યારનું આ કામ છે.
અત્યાર સુધી કેટલું કામ થયું છે?
અત્યાર સુધી હવે અમે જાગૃત થયા છે. અમે અમારા ગામના વડીલો ઉપર વિશ્વાસ રાખતા હતા, પણ આ એક વિશ્વાસઘાત જેવી એક આ બનાવ બન્યો છે. તો હવે પછી અમે આગળ તપાસ કરીએ છીએ કે અત્યાર સુધી શું શું ખોટું થયેલું છે એની તપાસ અમે માંગેલી છે.
કોની કોની મિલીભગત હોઈ શકે આમાં?
આમાં જિલ્લા પંચાયત સભ્ય પોતે અને એમાં એમની સાથે જે અધિકારીઓએ જે સર્ટી આપ્યા છે કે ભાઈ અમે ચેકડેમ આવીને જોઈ લીધો છે, બે અલગ છે, એવા પુરાવાઓ અમે રજૂ કર્યા છે. તો એમાં જે પણ એ ઠરાવમાં જે પણ સામેલ હશે બધાની મિલીભગત ચોક્કસપણે છે.
તો હવે શું માંગ તમારી માંગ નહીં સ્વીકારવામાં આવશે?
હવે અમારી માંગ એ છે કે આવીને આવી રીતે આ કોંગ્રેસ પક્ષના જિલ્લા પંચાયત સભ્ય છે, એટલે આજે પેલું 2000ની સાલ પહેલાં જે રાજ ચાલતું હતું કોંગ્રેસનું કે સેટિંગ શૂટિંગ કરીને બધું પતી જાય, આ ભાજપ સરકાર મુદ્દું અને મક્કમ છે, વિકાસ વેગે ચાલનારી સરકાર છે, કોઈનો ભ્રષ્ટાચાર ચલાવનારી સરકાર નથી. તે માટે હું કોંગ્રેસ ના કાર્યકરો અને પ્રદેશ અધ્યક્ષ આજકાલ એક જન આક્રોશ રેલી લઈને ગામે ગામ શેરે શેર ફરી રહ્યા છે, તો એ પ્રદેશ અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાને હું કહેવા માગીશ કે તમારા જિલ્લા પંચાયતના સભ્યના કામ જુઓ, પછી તમે આક્રોશ કરવા નીકળો. આ બહુ તમે ખોટી ખોટી પબ્લિકને ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહ્યા છો. 2000ની સાલ પહેલાં શું GUJARAT ને હિન્દુસ્તાન હતું એ પણ પબ્લિક જોઈ રહી છે અને આજે શું છે એ પણ પબ્લિક જોઈ રહી છે.
માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉગ્ર આંદોલન ખેડૂતો કરીશું.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.